જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તમને અમારી નમ્ર વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો આગળ તમને જણાવીએ, તુલસીના છોડ પણ અનેક પ્રકારના હોય છે. ઘરમાં કયા પ્રકારની તુલસી વાવવી જોઈએ? તુલસી માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. ઘરના આંગણામાં તુલસી રાખવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે જે ઘરમાં તુલસી રહે છે તે ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ આવે છે. જો કે ખૂબ ઓછા લોકો જાણે છે કે તુલસી માત્ર એક પ્રકારની હોતી નથી. ત્યારે ઘરમાં કયા પ્રકારની તુલસી લાવવી જોઈએ? એવું માનવામાં આવે છે કે જે ઘરમાં તુલસી રહે છે તે ઘરમાં હંમેશા સુખ અને સમૃદ્ધિ આવે છે. ભગવાન વિષ્ણુની પૂજામાં તુલસીનો વધુ ઉપયોગ થાય છે. જો કે ઓછા લોકો જાણે છે કે તુલસી માત્ર એક જ પ્રકારની હોતી નથી. સામાન્ય રીતે રામ અને શ્યામ તુલસી મોટાભાગે ઘરમાં જોવા મળે છે. તુલસીના સ્વાસ્થ્ય માટે પણ અનેક ફાયદા છે. શ્વેત તુલસી. તુલસીના કુલ પાંચ પ્રકાર છે, જેમાંની એક પ્રકાર શ્વેત તુલસી છે. શ્વેત તુલસીને વિષ્ણુ તુલસી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ તુલસીના ફૂલ સફેદ રંગના હોય છે. આ કારણથી તેને સફેદ તુલસી કહેવામાં આવે છે. તેનો ઉપયોગ ભગવાન વિષ્ણુની પૂજામાં થાય છે. રામ તુલસી. રામ તુલસીના પાંદડા લીલા રંગના હોય છે. ઉપરાંત આ તુલસી ભગવાન રામને ખૂબ જ પ્રિય છે, તેથી તેને રામ તુલસી તરીકે ઓળખવામાં આવે છે. રામ તુલસીના પાન મીઠા હોય છે. આ તુલસીને ઘરમાં લગાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તેને ઘરમાં લગાવવાથી પ્રગતિ થાય છે. વન તુલસી. વન તુલસીને જંગલી તુલસી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ જાતના છોડની ઊંચાઈ 60થી 90 સેન્ટીમીટર છે. તેના છોડમાં ફૂલ સફેદ, ગુલાબી અથવા જાંબલી રંગના અને સુગંધિત હોય છે. જ્યોતિષશાસ્ત્રમાં આ છોડને ઘરમાં લગાવવાની મનાઈ છે. શ્યામ તુલસી. શ્યામ તુલસીના પાંદડા ઘેરા જાંબલી રંગના હોય છે, તેથી તે શ્યામ તુલસી તરીકે ઓળખાય છે. કહેવાય છે કે તુલસીનો રંગ કાળો હોવાથી તે ભગવાન શ્રી કૃષ્ણને ખૂબ જ પ્રિય છે. તેને કૃષ્ણ તુલસી તરીકે પણ ઓળખવામાં આવે છે. લેમન તુલસી એટલે લીંબુ. લીંબુ તુલસીના છોડના પાંદડા લીંબુના ઝાડના પાન જેવા હોય છે. તેને પ્રહલાદ તુલસી તરીકે પણ ઓળખવામાં આવે છે. તેને સુગંધ અને લીંબુ જેવી હોય છે. આ તુલસીમાં ભરપૂર પ્રકારમાં વિટામિન એ હોય છે. આમ તો સનાતન ધર્મમાં રામ તુલસી અને શ્યામ તુલસીને શુભ માનવામાં આવે છે, પરંતુ વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં રામ તુલસીનું વાવેતર કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. રામ તુલસી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જા આકર્ષે છે. આવી સ્ટોરી તમને સાથે પછી મળીશું મિત્રો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.